તો ગાયોનો તબેલો કરવો કે ભેંસોનો? તો આજે એક કમેન્ટ પર આપણે વાત કરીએ. ઘણાને એમ થાય કે ભાઈ ભેંસોમાં ઇન્કમ ઓછી છે, ગાયોમાં વધારે, અથવા ગાયોમાં વધારે તો અમુક ભેંસોમાં પણ એમ કે જો તમારે મર્સિડીઝ લેવી હોય ને તો મારુતિના ડ્રાઈવરને તમારે ક્યારેય સલાહ ન લેવી. હાલો મિત્રો, આપ બધા મજામાં હશો? ઘણા બધા વ્યક્તિઓની કમેન્ટ હતી કે સર તબેલો કરવો છે તો ગાયોનો તબેલો કરવો કે ભેંસોનો? તો આજે એક કમેન્ટ પર આપણે વાત કરીએ. મિત્રો, પહેલી વાત તો એ કે તબેલો ગાયનો કરો કે તબેલો ભેંસનો કરો, ઇન્કમ બંનેમાં છે. એવું નથી કે એકમાં ઇન્કમ બહુ ઝાઝી અને એકમાં ઇન્કમ બહુ ઓછી, તમારી મહેનત પર ડિપેન્ડ કરે છે. હવે કેવું છે કે ઘણી વખત ઘણાને એમ થાય કે ભાઈ ભેંસોમાં ઇન્કમ ઓછી છે, ગાયોમાં વધારે, અથવા ગાયોમાં વધારે તો અમુક ભેંસોમાં પણ એમાં કેવું છે કે માનો કે જે વ્યક્તિ ભેંસોનો કરતો હોય તો એ વ્યક્તિને ભેંસનું નોલેજ વધારે હોય, એટલે એ એની પાસે જ્યારે પણ તમે માહિતી મેળવો ત્યારે એ તમને ભેંસનું સજેશન આપશે. કોઈ વ્યક્તિ ગાયોનો કરતું હોય, ગાયોમાંય તે પછી પાછી ગીર ગાય છે, દેશી ગાય છે, એચએફ ગાય છે, તો જે પ્રમાણેનો કોઈ પણ વ્યક્તિ તમને ભેગો થાય તો એ પ્રમાણેનો વ્યક્તિ તમને એ પ્રમાણેનું નોલેજ આપે. કે એક મેં ક્યાંક કહેવત સાંભળી હતી કે જો તમારે મર્સિડીઝ લેવી હોય ને તો મારુતિના ડ્રાઈવરને તમારે ક્યારેય સલાહ ન લેવી, કેમ કે એનું કારણ છે કે મર્સિડીની કિંમત અને એની વેલ્યુએશન મર્સિડીઝ આંકતો હોય એને જ હોય. તો મતલબ કે ભેંસોનો તબેલો કરો તો તમે ભેંસોના વ્યક્તિઓ જે કોઈ તબેલો કરતા હોય એની પાસે પહેલાં માહિતી લ્યો, કેમ કે તમે જે ઢળાણ બાજુ જે બાજુની સાઈડથી તમે વિચારશો પછી તમારા મગજની અંદર એવા જ થોટ્સ આવશે બધા. કેમ કે જો ગાયોનો તબેલો કોઈ ચલાવે છે, તમે એની પાસે અવારનવાર જાઓ છો અથવા ગાયોની તમે બધી માહિતી લ્યો તો તમને મગજમાં પછી ગાયોનો જ બધો પ્લાન આવશે. પણ મિત્રો નફો બધામાં છે, મહેનત કરવાવાળો જોવે. હવે વાત કરીએ પ્લસ પોઈન્ટ અને માઇનસ પોઈન્ટની. પ્લસ પોઈન્ટમાં ભેંસો, ભેંસોના તબેલામાં કેવું થાય કે એક તો ચોમાસાની અંદર બીમાર નથી પડતી, પડે તો બહુ રેર કેસમાં. પ્લસ ઉનાળા સિવાય બધી ઋતુમાં બધા સમયમાં એનું પરફોર્મન્સ સારું રહે છે. એક ઉનાળાની અંદર કેમ કે એક તો એનો કલર કાળો, એમાં એની પ્રકૃતિ ગરમ, જેના કારણથી કેવું થાય કે બહુ વધારે ઉનાળાની અંદર એને થોડીક તકલીફ પડે, વધારે ગરમી પડે તો એ સહન નથી થતી એનાથી. પણ એમાં પણ એ બીમાર નથી પડતી, ફક્ત દૂધ ઘટાડે છે. હવે એના પ્રમાણમાં એની સામેની બાજુ વાત કરીએ તો ગાયોની, તો મિત્રો ગાયોમાં કેવું છે, બીમારીનું પ્રમાણ ઘણું વધારે હોય છે, ઘણું વધારે કહેતા ભેંસોના પ્રમાણમાં.
કે દસ ભેંસમાં એકાદ ભેંસ કદાચ ને બીમાર પડતી હોય તો ગાયોની પ્રમાણમાં કેવું છે કે ગાયોની દસમાંથી ચાર બીમાર પડે, ઘણીવાર પચાસ ટકામાં પાંચ પણ બીમાર પડે. અને આ સમસ્યા ચોમાસાની અંદર ખૂબ વધારે જોવા મળે છે. પછી તમે જો એચએફ ગાયોનું કરતા હો તો મિત્રો એચએફ ગાયોમાં કેવું છે કે એની તમારે કાળજી વધારે રાખવી પડે. એમાં પણ જ્યાં વધારે તડકો પડતો હોય એવા કોઈ રાજ્ય અથવા એવા કોઈ સિટીની અંદર તમે જો કરતા હો તો તકલીફ વધારે છે. એનું કારણ છે કે એનાથી ગરમી સહન થતી નથી, કેમ કે એ ઠંડા પ્રદેશનું પ્રાણી છે. એને ક્રોસિંગ બ્રીડ ગીરની સાથે કરીને અત્યારે આપણે અહીંયા બધાય એને પાલીએ છીએ, પણ એમાં છે કેવું કે એની જે અંદરની જે પ્રકૃતિ છે એ તો ગરમ જ રહેવાની છે, એટલે એ ઠંડુ વાતાવરણ હોય એમાં એનું પરફોર્મન્સ બહુ બેસ્ટ. પછી ગાયોમાં પાછી ગીર ગાય આવે છે, તો ગીર ગાય પણ બહુ સરસ દૂધ માટે, અને એનું તો ઘી અને દૂધ પણ થોડુંક વધારે મોંઘું જાય, પણ એના પ્રમાણમાં તમારે તકેદારી પણ વધી જાય છે. પછી વાત કરીએ દેશી ગાયોની, તો દેશી ગાયોમાં કેવું છે કે દૂધની માત્રા ઓછી હોય, પણ એમાં એક ફાયદો છે કે દૂધની માત્રા ઓછી હોવાની સાથે સાથે એનામાં ઇમ્યુનિટી સિસ્ટમ પણ થોડીક વધારે સારી હોય છે ગીર ગા અને એચએફ ગાયના પ્રમાણમાં. કેમ કે એ દેશી ગાય હરેક પ્રકારની વસ્તુ, વનસ્પતિ અને હરેક પ્રકારના માહોલ પ્રમાણે રહી શકે છે, જ્યારે એચએફ ગાયમાં એવું નથી. અને ગીર ગા પણ બધા માહોલમાં રહી શકે. ગીર ગા આમ પહાડી ગાય કહેવાય, પણ કહેવાનો મતલબ એવો છે કે એનામાં ઇમ્યુનિટી સિસ્ટમ ચોમાસામાં અને રોગચાળામાં થોડીક કેવરાવે, જેના કારણે બીમારીનું અને પાછી એચએફ ગાય અને ગીર ગાય થોડીક કિંમતમાં પણ હાઈએસ્ટ હોય છે દેશી ગાયના પ્રમાણમાં. હવે વાત કરીએ કિંમતની, તો મિત્રો જો તબેલો તમે કરો છો, માનો કે તમે ભેંસોનો તબેલો કર્યો છે, ત્યારે કેવું થાય કે તમે એક ઉદાહરણ તરીકે લઈએ કે આપણે એક લાખ રૂપિયાની એક ભેંસની ખરીદી કરી, જેનું સારું એવું દૂધ હતું. હવે એ એક લાખની કિંમતની ભેંસ દૂધેથી વહી ગઈ છે, પારેટી થઈને હવે માનો કે ત્રણ મહિનાના ચેકમાં છે અથવા તો હાવ પારેટી છે, અને એને તમારે સેલ કરવી છે. તમે એને દોઈ ત્યાં સુધી દોઈ, હવે તમારે એને સેલ કરવી છે, તો તમારી લાખ રૂપિયાની ભેંસની મેક્સિમમ સાઠથી સિત્તેર ટકા કિંમત તો તમારી ગણાય છે. હવે એમાં કેવું છે, આ રહી વાત ભેંસોની. જ્યારે એના પ્રમાણમાં ગાયોમાં ઉલટ છે કે તમે ગાય લીધી, ગીર ગાય હોય, એચએફ ગાય હોય કે દેશી ગાય હોય. દેશી ગાયની તો જો કે કિંમત પણ હાવ ડાઉન હોય છે, પણ આપણે ગીર ગાય અને એચએફની વાત કરીએ સેમ ટુ સેમ આપણે એ જ ઉદાહરણ લઈએ. એક લાખની તમે ભેંસ લીધી હતી, સાઠથી સિત્તેર ટકા એની કિંમત દૂધ ગયા પછી પણ ઊભી રહી છે. જ્યારે ગાયોમાં કેવું છે, સાઠથી સિત્તેર ટકા કિંમત એની માઇનસ થઈ જાય છે. એની પછી જ્યારે તમારે માનો કે દૂધ નથી એમાં, એને તમારે વેચવી હોય અથવા તો તમારે પછી માલ ફેરવવું હોય ત્યારે કેવું થાય કે એની ત્રીસથી ચાલીસ ટકા જ કિંમત આવે છે. આ એક મોટો તફાવત મને જોવા મળ્યો ગાયોમાં અને ભેંસોમાં. કેમ કે ભેંસોને તમે પાછા ગમે ત્યારે વેચો અથવા તો કોઈ પણ વ્યક્તિને તમે બજારમાં જ્યારે મેકો છો ત્યારે એની કિંમત પાછી તમને એ પ્રમાણે મળી રહી છે કે થોડા ઘણા કિંમતની અંદર તમે પાછી બીજી ભેંસ લાવી શકો. જ્યારે ગાયોમાં આ પ્રોબ્લેમ રહી છે. કેમ કે ગાયને પાળવી એક આમ ગણો તો અત્યારે થોડુંક કેવરાવે, કેમ કે ઓલા કહીને એમ ગાયને દુઃખી ન કરે, અને જ્યારે ભેંસ દુઃખી થતી નથી. તો મિત્રો, આ આટલા તફાવતો જો તમે જાણી લો અને એમાં પછી તમને શું મગજમાં બેસે છે કે હકીકતે હવે ભેંસોનો તબેલો કરવો કે ગાયોનો, તો એના ઉપર તમે નક્કી કરી શકશો. બાકી જો તમારા મનમાં કાંઈ પ્રશ્નો હોય તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અમે શક્ય છે એટલી કમેન્ટના તમને જવાબ દેવાની કોશિશ કરશું. ઘણા બધા મિત્રો મારી પાસે નંબર માંગે છે, પણ નંબર નથી આપી શકતો. તેનું કારણ કે કોઈ એક વ્યક્તિને હું ફોન ઉપર એટલું બધું લાંબુ સમજાવવું એ પોસિબલ નથી, કેમ કે આની સિવાયનું પણ મારે ઘણું બીજું કામ હોય, જેના કારણથી હું આટલી બધી લાંબી વાત ના કરી શકું. પણ એ તમે મને કમેન્ટ કરીને જણાવો તમારો પ્રશ્ન, તો હું એક વીડિયો બનાવું, જેથી કરીને એ વીડિયો તમને તો કામ આવશે, પણ જે કોઈ બીજા વ્યક્તિઓ આપણી સાથે નવા જોડાશે તેને પણ કામ આવશે. ચાલો મિત્રો, મળીએ કંઈક નવા વીડિયો અને નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા આપો. Mister tabelavala, bye.